તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે સિંગર ભરતભાઈ ઠાકોરને તો ઓળખતા જ હશો અને મારા ભાઈઓ, તમે ના ઓળખતા એવું બને જ નહીં. મિત્રો, તેમના પત્ની પૂનમબેન ઠાકોર મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. કેમ કે મારા ભાઈઓ, ભરતભાઈ ઠાકોર ઉપર મિત્રો હત્યાનો આરોપ લાગ્યો છે. મારા ભાઈ, શું છે સમગ્ર મામલો? વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે પ્રેમ પ્રકરણમાં મારા ભાઈઓ હત્યા થઈ એવો ખુલાસો અત્યારે સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે પૂનમબેન ઠાકોર મિત્રો તેમનું અફેર કલોલના મિત્રો દશરથભાઈ ઠાકોર સાથે હોવાનો મિત્રો ખુલાસો થયો છે અને તેના લીધે મિત્રો ભરત ઠાકોર એટલે કે પૂનમબેન ઠાકોરના પતિ તેમણે હત્યા કરી હોવાનો મિત્રો ખુલાસો પણ થયો છે. મિત્રો, બે મિત્ર સાથે મળી ભરતભાઈ ઠાકોરે મિત્રો હત્યા કરી હોવાનો અત્યારે સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યું છે. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે ભરતભાઈ ઠાકોર અને તેમના બે મિત્રોએ દશરથભાઈ ઠાકોર અને ગિરીશભાઈ ઠાકોર બંનેને ભાભરથી સ્વિફ્ટ કારમાં મિત્રો કલોલ લઈ ગયા હતા અને ત્યાં મિત્રો તેમના જમવામાં મિત્રો નશીલી ગોળી આપી પછી મિત્રો તેમને ભરતભાઈ અને તેમના મિત્રોએ ગાડીમાં લઈ જઈ મિત્રો કેનાલ નજીક લઈ જઈ અને કેનાલમાં ફેંકી દીધા હતા. મિત્રો, આ ઘટનાની જાણ મિત્રો પોલીસને થતાં પોલીસ મિત્રો ત્યાં પહોંચી હતી અને ભરતભાઈને મિત્રો પકડ્યા હતા અને તેની કબૂલાત પણ આરોપી ભરત ઠાકોર અને તેમના બંને મિત્રોએ કરી છે. તો મારા ભાઈઓ, આ જે કેસ છે મિત્રો, હવે આમાં શું થશે એ તો આવનારો સમય જ બતાવશે. મારા ભાઈઓ, હવે જોવાનું એ રહેશે કે પૂનમબેન ઠાકોર અને ભરતભાઈ ઠાકોર મિત્રો સોશિયલ મીડિયાના ખૂબ જ ચર્ચાનો ચહેરો છે અને મારા ભાઈઓ, આવનારા સમયમાં હવે આ બંનેને શું થશે એ તો મિત્રો જોવાનું જ રહેશે. અને મારા ભાઈઓ, ખાસ તમને કે આ મિત્રો માહિતી સોશિયલ મીડિયા આધારિત છે, સાચી પણ હોઈ શકે અને અમુક વાત ખોટી પણ હોઈ શકે. બસ આટલો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો.